રહેલી છે એ આખો પ્રકાશ. અને કોઈ રાગ દ્વેષ નથી. જો રાગ દ્વેષ હોય તો ડંખ રહે, આમ સબ સમાન અને સબ આનંદ, કોઈ ભેદ નહીં, તો સમજી લો ડંખ નથી કોઈ. અને ભેદ હોય તો ડંખ છે. શું કહેવાય? રાગ દ્વેષ હોય, રાગ દ્વેષ, ભેદ એટલે રાગ. આ મને ગમે છે, આ નથી ગમતું, તો ડંખ છે, દુઃખ છે, એ ભ્રમ છે, કલ્પના, સાચું નથી. સાચો તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ. શું કહેવાય? તમારે જવાનું. હા, હવે અહીંયા તમે આવો, અમે તો તમને આજ દેખાઈએ ને. હા, બરાબર, આ માણસ છે, આ માણસ કહેવાય. પ્રહલાદ પ્રભુ તો સાચું ને, માણસને તો ભાન જ કીએ.
સાક્ષાત પરમાત્મા,
ભગવાન પરમાત્મા
સ્વયં પ્રકાશ,
કોઈ પણ દ્રશ્ય ભગવાન નથી ને પરમાત્મા નથી.
દ્રશ્ય નથી. આ તો પ્રકાશ, આવો પ્રકાશ,
કોઈ પણ દ્રશ્ય ભગવાન નથી ને પરમાત્મા.
આ પ્રકાશ પ્રકાશથી જ થાય, દ્રશ્યથી ના થાય.
પ્રસાદ દીધો તો લઈ જાઓ. તમારે ચા તો આવી ગઈ. અમારે વાર છે કે તૈયાર છે?
માતાજી.
વાર છે.
માતાજીને પૂછવું પડશે.
હા ભાઈ.
અરે અરે ભાભી, પ્રભુ પ્રસાદી નું પૂછે છે.
અરે હવે પૂછતા નહીં, પૂછતા નહીં. એ તો પછી આવશે.
પૂછે છે.
ઉતાવળ નથી, ઉતાવળ નથી.
ના, એ
આપો.
ના.
સ્પીડ પોસ્ટમાં પેલી ચિઠ્ઠી આપો.